આરતી સાંગાણીએ સમાજને પ્રશ્ન કર્યો કે શું દીકરીને પોતાનો જીવન સાથી પસંદ કરવાનો અધિકાર નથી? શું દીકરી ખુશ હોય તે જોવાતું નથી? આરતી આરોપ લગાવ્યો છે કે સમાજના દબાણોને કારણે તેના પિતાને પણ માનસિક તણાવમાં મૂકવામાં આવ્યા છે અને તેના પુરાવા હોવાનો દાવો કર્યો છે. આરતીનું કહેવું છે કે હું ખુશ છું, આ મારું જીવન છે, આખી દુનિયાનું નથી. તેણે સમાજને અપીલ કરી છે કે દરેક ઘરમાં એવો માહોલ બનાવવો જોઈએ કે દીકરી નિર્ભય બનીને પોતાના માતા પિતાને પોતાની પસંદગી જણાવી શકે જે માતાજી જે ખોડિયારમાં મારે કંઈ જ બોલવું નથી પણ મને લાગે છે કે લોકો મોઢા માંગડી નાખી નાખીને મને બોલાવશે હાલમાં મારા પપ્પાનો એક વિડીયો વાયરલ કર્યો છે જેની અંદર મારા પપ્પા રડે છે અને કહે છે કે ભાઈ મારી દીકરીએ મારા સાથે વિશ્વાસઘાત કર્યો તો શું તમને લોકોને ખબર છે કે જે દિવસે હું ઘરેથી નીકળી તે દિવસે હું ઘરે કહીને નીકળી હતી કે હું જાઉં છું મેં મેસેજ છોડ્યો હતો કે મેં આ નિર્ણય લીધો છે મારા જીવન માટે મેં મારી બહેનો સાથે વાત કરી હતી મેં મારા પપ્પા સાથે વાત કરી હતી અને બે ચાર દિવસ પછી અમે રૂબરૂ મળ્યા હતા આ વાતનો નિર્ણય લાવવા માટે મારું ફેમિલી અને અહીંયાથી ફેમિલી અને નિર્ણય આવ્યો હતો મારા પપ્પાએ રાજી ખુશીથી મારા માથે હાથ મૂકીને આશીર્વાદ આપ્યા હતા અને કીધું હતું કે ભાઈ તું ખુશ રહે હું તને અપનાવીશ નહીં પણ ક્યારેય તારે આડે નહીં આવું અને એવું તો છે નહીં ને કે હું દુનિયાની પહેલી એવી દીકરી છું કે જેણે લવ મેરેજ કર્યા તો હું જ કેમ ચર્ચાનો વિષય કેટલી પટે સમાજની એવી દીકરીઓ છે કે જે ભાગીને બીજી જ્ઞાતિમાં જાય છે કેટલા એવા દીકરાઓ છે પટેલ સમાજના કે જે બીજી જ્ઞાતિની દીકરીઓ લઈ આવે છે ત્યારે તો કોઈને કેમ ચર્ચા નથી થતી ત્યારે કેમ કોઈને વાંધો નથી ત્યારે તો બહિષ્કાર નથી થતો આજે તો મને જીવવા જેવી નથી રહેવા દીધી તમે લોકોએ તમને એવું લાગે છે કે મારામાંથી જોઈને તમારી દીકરી શું શીખશે તમને એવું જ લાગે છે ને તો તમે તમારી દીકરીને ઘરમાં પૂરી દો કારણ કે એવો તો કેવો સમાજ છે આપણો કે જ્યાં દીકરી પોતાની આઝાદીથી પોતાનો જીવનસાથી પણ પસંદ નથી કરી શકતી કદાચ દીકરી મરી જાય એ તમને લોકોને પોસાય છે દીકરી મરી મરીને જીવે પોસાય છે પણ દીકરી ખુશ ના હોવી જોઈએ આજે હું ખુશ છું તો આખી દુનિયાથી નથી જોવાતું સોશિયલ મીડિયા પર એક કામ મળી ગયું એવું લાગે છે મને તમને કે આરતી સાંગાણી વિશે જ વાત થવી જોઈએ તમારા ઘરે પણ દીકરી છે અને તમારા જીવનમાં દીકરીઓ આવશે પણ આ વાત ભૂલવી નહીં જ્યારે તમારા ઘરેથી દીકરી જશે અને એની વેદના તમને થશે ને ત્યારે તમને ખબર પડશે અને પુરુષને તો આ વાત સમજાવવાની જ નથી કારણ કે તમને તો આ વાત ક્યારેય ખબર નહીં પડે કે દીકરીની વેદના શું હોય દીકરી તો પપ્પાના ઘરે પણ પારકી અને સસરાના ઘરે પણ પારકી છે અત્યારે તમને બધાને મારાથી આટલો વિરોધ છે મારી જાતથી હું જે જ્ઞાતિમાં આવી છું એ જ્ઞાતિથી તમને બહુ વિરોધ તો મને ખાલી એટલું જણાવું કે કોરોના જેવા કોરોનામાં તમે લોકો લોકોએ ડૉક્ટરની જાત પૂછી હતી જ્યારે અકસ્માત થાય તમારે લોહીની જરૂર પડે ત્યારે તમે લોહી લેતા પહેલાં પૂછો છો કે ભાઈ તું કઈ જાતનો છે તું કઈ સમાજનો છે તું પટેલ જ હોવો જોઈએ ભાઈ લોહી લોહીનો પણ કલર અલગ નથી તો આપણે તો કોણ છીએ મતભેદ કરવા વાળા જાતિ વિરોધ કરવા વાળા તમે લોકો એમ કહો છો કે અમે તમને સુરતમાં નહીં આવવા દઈએ આ દીકરીને બહિષ્કાર કરો જ્યાં સુધી જ્યાં સુધી મેં તમારા સમાજનું માન મર્યાદા રાખી જ્યાં સુધી મેં મારા બાપની ઇજ્જત રાખી રમવાની ઉંમરમાં મે કામ કર્યું રાત ઉજાગરા કર્યા ત્યારે હું બધાને સારી લાગી અને આજે જ્યારે હું મોટી થઈ છું મેં મારા માટે એક વિચાર્યું છે તો હું લોકોને ડાંકણ લાગુ છું આવો તો કેવો સમાજ છે તમારો આવા તો કેવા તમારા બધાના વિચારો છે હું મંગળસૂત્ર પહેરું છું તો બાંધો છે તમને જ્યાં બાળ લગ્ન થાય છે અને આજે હાલમાં પણ ઘણી જગ્યાએ બાળ લગ્ન છે ત્યાં વિરોધ કરો ને હું વિરોધ હું ચર્ચા કરવાનો વિષય નથી હું જે જ્ઞાતિમાંથી આવું છું એ નીચી નથી ને હું જે જ્ઞાતિમાં આવી છું એ પણ નીચી નથી કદાચ કોઈ પણ જ્ઞાતિ નીચી નથી હોતી માણસ માણસ હોય છે મારા પપ્પાને પ્રેશર આપ્યું તમે લોકોએ અને એ વાતના પુરાવાઓ પણ છે હું બોલતી નથી હું બો અને હું બોલું છું તો કોઈ ખોટું નથી બોલતી બસ તમે સ્વીકારી નથી શકતા ને એટલો જ ફરક છે હું આજે કદાચ કોઈ પણ પ્રેશરમાં આવીને આપઘાત કરી લઉં કે ભાઈ આ સમાજનું મારાથી સહન નથી થતું તો શું લોકો જવાબદારી લેશે સમાજ પૂરી પાડશે એ બધી જવાબ એ બધા જવાબ આખી દુનિયાના સમાજ પૂરા પાડશે મારા બાપને પૂરા પાડશે મારા જીવનને તમે લોકોએ તમારું જીવન સમજી લીધું છે આજે કે હું હસવી પણ ના જોઈએ હું બોલવી પણ ના જોઈએ તમે કહો ત્યાં મારે પરણવું જોઈએ અને તમે ન કહો ત્યાં મારે ન પણ પરણવું જોઈએ આના કરતાં તો ભગવાન કોઈને દીકરી જ ન બનાવે અને આવા સમાજમાં તો ન જ આપે કે જ્યાં દીકરીને જીવન જીવવાનો પણ આજે કોઈ અધિકાર નથી રહેવા દીધો તમને લોકોને એવું લાગે છે કે મેં મારા બાપનું નથી જોયું પણ યાર તમે લોકો ઘરમાં એવો માહોલ તો બાંધો કે દીકરી તમને પ્રેમથી કહી શકે કે પપ્પા હું આને પ્રેમ કરું છું તમે મને ત્યાં પરણાવો

મારા ઘરમાં નથી એવો માહોલ એટલે મેં ઘરે ના કીધું અને મારે આ પગલું ભરવું પડ્યું પણ હા જેટલા પણ સમજે છે એ લોકોને કહું છું કે ઘરમાં એવો માહોલ બનાવો કે દીકરી ભાગે નહીં અને દીકરી તમને સામેથી કહી શકે કે મને પ્રેમ છે પ્રેમ કરવો એ કંઈ ગુનો નથી જો મારા બાપનો જીવ મળતો હોય તો હું પણ એક દીકરી છું અને મારામાં પણ જીવ છે અને મારો જીવ ભણ્યો છે આજે તમે આખા સમાજે થઈને મને ચર્ચાનો વિષય કરી નાખ્યો છે જે લોકો મોટા મોટા જે લોકો થી થોડીક ઉમેદ હોય છે એ લોકો પણ આજે ન ન સાંભળી હોય જે લોકો વાતની ખબર જ નથી એવી એવી વાતો કરે છે જ્યારે હું પટેલ સમાજમાં પરણીને ગઈ હોત અને એ દીકરો મને હેરાન કરત તો પટેલ સમાજ આવત પટેલ સમાજનો દીકરાને તમે લોકો આવી રીતે જ વાતો કરત કેટલી દીકરીઓ એવી છે કે જે પટેલ સમાજની અંદર પણ હેરાન થાય છે ત્યાં જઈને વાતો કરો હું ખુશ છું અને મારું જીવન છે આખી દુનિયાનું નથી દરેક વ્યક્તિનું પોતાનું જીવન હોય છે મને તો એવું લાગે છે કે મારું જીવન લોકોનું જીવન થઈ ગયું છે હવે આવી ઉમેદો પટેલ સમાજથી નહોતી મને બની શકે તો કોઈ પણ દીકરીને આવી રીતે હેરાન ન કરતા તમે તમારા ઘરે પણ દીકરી છે જય માતાજી રિપોર્ટર અરવિંદ રાઠોડ જનાદેશ ન્યૂઝ સુરત